નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધા શ્રદ્ધાળુ મિત્રોને નવરાત્રિ પર્વની હાર્દિક શુભેચ્છાઓ. નવરાત્રિ એટલે માતા દુર્ગાની પૂજા આરાધના કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવા માટેનો પવિત્ર અવસર. આ નવ દિવસનો પવિત્ર તહેવાર છે જેમાં આપણે શક્તિની પૂજા, તપ, ભક્તિ અને સાધના કરીએ છીએ. એવું કહેવાય છે કે નવરાત્રિની શરૂઆતમાં ફક્ત માતા દુર્ગાની કથા સાંભળવાથી પણ જીવનની દરેક મુશ્કેલી, પીડા અને દુઃખ દૂર થઈ શકે છે. આ માત્ર એક વાર્તા નથી, પણ એક દિવ્ય અનુભવ છે જે તમારું જીવન બદલી શકે છે. તો ચાલો સાંભળીએ નવરાત્રિની પાવન કથા. ઘણા સમય પહેલાંની વાત છે. એક છોકરી હતી જેણે પોતાના પરિવારને મુશ્કેલીમાંથી બચાવવા માટે ખૂબ જ કઠિન તપસ્યા કરી. તેમના હૃદયનો પ્રેમ એટલો સાચો હતો કે માતા પ્રસન્ન થઈ ગયા અને તેની રક્ષા કરી. તે દિવસને નવરાત્રિની શરૂઆતનો દિવસ માનવામાં આવે છે, જે આપણને શીખવે છે કે જો ભાવ સાચા હોય તો દરેક સંકટ દૂર થઈ શકે છે. આ વાર્તા એ સમયની છે જ્યારે લોકોનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું, સુખ સગવડ ઓછી હતી અને દરેક વ્યક્તિ પોતાના અસ્તિત્વ માટે કુદરત સામે લડી રહ્યો હતો. દિવ્ય લોકમાં જ્યાં આખી દુનિયાની ગતિવિધિઓ દેખાઈ રહી હતી, ત્યાં આદિશક્તિ જગદંબા ભવાની બિરાજમાન હતા. તેમનું સિંહાસન દિવ્ય ઉર્જાથી ચમકતું હતું. તેમની આંખો આખા બ્રહ્માંડ પર નજર રાખતી હતી. તેઓ લોકોના સુખ, દુઃખ, પ્રાર્થનાઓ, પાપ અને પુણ્ય જોતા હતા. આ વાત સાચી છે કે તેમનું હૃદય ખરાબ લોકો માટે ખૂબ કઠોર હતું, કારણ કે તેમણે અનેક રાક્ષસોનો નાશ કર્યો હતો. પરંતુ જ્યારે તેઓ કોઈ નિર્દોષ પ્રાણીનું દુઃખ જોતા ત્યારે તેમનું માતૃત્વ પીગળી જતું. તેઓ બધું જોતા, બધું સહન કરતા. તેમનું હૃદય કઠોર હતું, કારણ કે બ્રહ્માંડના નિયમો પ્રમાણે તેઓ સીધો હસ્તક્ષેપ કરી શકતા ન હતા જ્યાં સુધી કોઈનો સાચો ભાવ તેમને મજબૂર ન કરે. આ દુઃખ માતા દુર્ગા ચૂપચાપ સહન કરતા, જે ફક્ત એક માતા જ સમજી શકે છે. ધરતી પર શાંતિવન નામના એક નાના ગામમાં એક પરિવાર રહેતો હતો. પરિવારમાં હરિપ્રસાદ, તેમની પત્ની શાંતા અને તેમની એકમાત્ર પુત્રી અનામ્યા હતા. અનામ્યાનું નામ અનામ્યા હતું, પણ તે સાધારણ નહોતી. તેની આંખોમાં એવી પવિત્રતા હતી જે દરેકના દિલને સ્પર્શી જાય. તે તેના માતા પિતા માટે ખૂબ જ પ્રિય હતી. પરંતુ શાંતિવન પર એક મોટું સંકટ આવ્યું. ઘણા વર્ષોથી વરસાદ થયો નહોતો. ખેતરો સુકાઈ ગયા હતા, કૂવા ખાલી થઈ ગયા હતા અને પશુઓ મરવા લાગ્યા હતા. દુષ્કાળનો સમય હતો અને સાથે જ એક અજાણી બીમારી પણ ફેલાઈ ગઈ. હરિપ્રસાદ અને શાંતિવનના ખેતરો પણ સુકાઈ ગયા હતા અને તેમના ઘરમાં ભૂખમરો શરૂ થઈ ગયો હતો.
અનામ્યાએ પહેલીવાર તેના પિતાને ચિંતામાં જોયા અને માતાને રાત્રે રડતા સાંભળ્યા. એક દિવસ તેના નાના ભાઈ ગોપાલે ભૂખથી રડતા કહ્યું, "માં, આજે પણ ભૂખ લાગી છે." શાંતા તેને છાતીએ લગાવી લેતી, પણ તેની પાસે કંઈ જ નહોતું. હરિપ્રસાદ પણ ગામવાળા સાથે કોઈ ઉપાય શોધતા હતા, પણ કોઈ આશા નહોતી. અનામ્યા, જે માત્ર ચૌદ વર્ષની હતી, આ બધું જ જોઈ રહી હતી. તેના દિલમાં ઘણી પીડા હતી. તે પોતાના માતા પિતાના દુઃખ અને ભાઈની ભૂખ સહન કરી શકતી નહોતી. તેને થતું હતું કે શું ભગવાન આપણી પ્રાર્થના સાંભળતા નથી?
એક દિવસ તેણે તેના પિતાને કહેતા સાંભળ્યા, "શાંતા, હવે કોઈ આશા નથી. આપણે બધા બસ મૃત્યુની રાહ જોઈ રહ્યા છીએ." આ શબ્દો સાંભળીને અનામ્યાના દિલમાં બહુ દુઃખ થયું. તેણે મનમાં નક્કી કર્યું કે તે હાર નહીં માને. તે રાત્રે જ્યારે આખું ગામ સૂઈ રહ્યું હતું, ત્યારે અનામ્યા ચૂપચાપ ઘરની બહાર નીકળી. તેણે જોયું કે તેના માતા પિતા સૂતા હતા અને ભાઈ ભૂખ્યો સૂઈ રહ્યો હતો. તેણે નક્કી કર્યું કે તે કંઈક કરશે. તેને યાદ આવ્યું કે તેની દાદી એક પ્રાચીન દેવી મંદિરની વાર્તા કહેતા હતા, જ્યાં માતા દુર્ગા પોતે રહે છે. ત્યાં જઈને સાચા દિલથી પ્રાર્થના કરવાથી બધી ઈચ્છાઓ પૂરી થાય છે. આ વિચારે તેના મનમાં આશા જગાવી. મારે તપસ્યા કરવી પડશે, તેણે નક્કી કર્યું. બીજા દિવસે સવારે તેણે કોઈને કહ્યા વગર થોડા સૂકા પાંદડા અને એક માટીનો ઘડો લીધો અને ઘર છોડી દીધું. તે એક અજાણ્યા રસ્તા પર ચાલી, જ્યાં કાંટા હતા, પથ્થરો હતા અને જંગલી પ્રાણીઓનો ભય હતો. તે ભૂખી અને તરસ્યા હતી, પણ તેની આંખો સામે તેના પરિવારનો ચહેરો હતો. ઘણા દિવસો પછી તે તે મંદિર પાસે પહોંચી. મંદિર પહાડની ટોચ પર હતું. તે જૂનું હતું, પણ અંદર માતાની એક ઝાંખી મૂર્તિ હતી. અનામ્યાએ હાથ જોડીને પ્રાર્થના કરી, "હે મા દુર્ગા, હું નથી જાણતી કે તપસ્યા કેવી રીતે કરાય, પણ મારા દિલમાં જે પ્રેમ છે તે સાચો છે. તું મારી માતા છે, હું તારી પુત્રી છું. હું ત્યાં સુધી અહીંથી નહીં હટું જ્યાં સુધી તું મારી પ્રાર્થના નહીં સાંભળે." અને તેણે તપસ્યા શરૂ કરી. તે એક પથ્થર પર બેસીને આંખો બંધ કરીને ફક્ત જય માતાદીનો જાપ કરવા લાગી. દિવસો વીતતા ગયા. તે ભૂખ, તરસ, ગરમી અને ઠંડી સહન કરતી રહી. તેના શરીર પર ઘા પડી ગયા અને તે ખૂબ નબળી થઈ ગઈ. ક્યારેક તેના મનમાં નિરાશા આવતી કે શું માં સાચે જ તેની પ્રાર્થના સાંભળશે? ત્યારે તે આંખો ખોલીને માતાની મૂર્તિ જોતી. તેને લાગતું કે માતા પણ તેને જોઈ રહી છે. તે ફરીથી આંખો બંધ કરીને મનમાં મક્કમ થઈ જતી, મારે હાર નથી માનવાની. દિવ્ય લોકમાં માતા દુર્ગા બધું જોતા હતા. અનામ્યાની દરેક પીડા, તેના હૃદયનો દરેક ધબકાર.
માતાના કઠોર હૃદયમાં પણ દયા ઉમટી રહી હતી. તેઓ નિયમોને કારણે સીધી મદદ કરી શકતા ન હતા, પરંતુ અનામ્યાનો સંકલ્પ કેટલો મજબૂત છે તે જોતા હતા. ઘણા અઠવાડિયા વીત્યા. અનામ્યાનું શરીર ફક્ત હાડપિંજર બની ગયું. તે લગભગ બેહોશ થઈ ગઈ હતી. એક રાત્રે જોરદાર તોફાન આવ્યો. વીજળી કડકડી રહી હતી. અનામ્યાને લાગ્યું કે આ તેની છેલ્લી રાત છે. તેણે મનમાં તેના પરિવારને યાદ કર્યો અને માફી માંગી. તે જ સમયે માતા દુર્ગાની ધીરજ ખૂટી ગઈ. તેમણે જોયું કે અનામ્યાનું શરીર હવે વધુ સહન કરી શકશે નહીં. તેની તપસ્યા પૂરી થઈ ગઈ હતી. તેના સાચા ભાવથી આખું બ્રહ્માંડ હલી ગયું. એક પળ માટે તોફાન થંભી ગયું. મંદિર પરથી એક સોનેરી પ્રકાશ ધરતી પર ઉતર્યો. અનામ્યાએ જોયું કે માતાની મૂર્તિ જીવંત થઈ ગઈ હતી. દેવી માતા પોતાના સંપૂર્ણ સ્વરૂપમાં પ્રગટ થયા. તેમના ચહેરા પર દિવ્ય પ્રકાશ હતો અને આંખોમાં અનામ્યા માટે અપાર વાત્સલ્ય હતું. અનામ્યાની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા, પણ આ આંસુ દુઃખના નહીં, કૃતજ્ઞતા અને પ્રેમના હતા. માતાએ કહ્યું, મારી પુત્રી અનામ્યા, તારા સાચા ભાવ અને કઠિન તપસ્યાએ બધા નિયમોને ઝુકાવી દીધા છે. હું તારા ત્યાગથી ખૂબ પ્રસન્ન છું. ઉઠ, તારી તપસ્યા સફળ થઈ છે. આજથી તારા ગામમાં વરસાદ થશે, બધા રોગ દૂર થશે અને સંકટ સમાપ્ત થઈ જશે. એક દિવ્ય ઉર્જાએ અનામ્યાના શરીરમાં પ્રવેશ કર્યો. તેના બધા ઘા ભરાઈ ગયા અને તે સ્વસ્થ થઈ ગઈ. તે ઊભી થઈને માતાના ચરણોમાં પડી. માતાએ તેને ઉઠાડીને કહ્યું, આજથી આ દિવસને નવરાત્રિના પ્રથમ દિવસ તરીકે ઓળખવામાં આવશે. જે પણ સાચા હૃદયથી મારી પૂજા કરશે તેને અનામ્યાની તપસ્યા યાદ આવશે અને હું તેની રક્ષા કરીશ. માતા દુર્ગાએ એક મહત્વનો સંદેશ આપ્યો, માત્ર દેખાડો કે કર્મકાંડ પૂરતા નથી. મને પૈસા, વસ્તુઓ નહીં, પણ હૃદયનો સાચો ભાવ જોઈએ છે. પ્રેમ, ત્યાગ અને વિશ્વાસ જ સૌથી મોટી શક્તિ છે. ભૌતિક સુખો પાછળ ભાગતા પોતાના મૂલ્યોને ન ભૂલતા. આ કહીને માતા દુર્ગા અદૃશ્ય થઈ ગયા.
બીજા દિવસે સવારે અનામ્યા પોતાના ગામ તરફ ચાલી. તેના મનમાં શાંતિ હતી. જ્યારે તે ગામ પાસે પહોંચી ત્યારે આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા અને જોરદાર વરસાદ શરૂ થયો. ગામવાળા બહાર આવી ગયા અને આનંદથી રડવા લાગ્યા. અનામ્યા ઘરે પહોંચી અને પોતાના માતા પિતાને બધી વાત કહી. તેઓ ખૂબ ખુશ થયા. ધીમે ધીમે ગામમાં ખુશહાલી પાછી આવી. ત્યારથી દર વર્ષે જે દિવસે અનામ્યાએ તપસ્યા શરૂ કરી તે દિવસ નવરાત્રિનો પ્રથમ દિવસ માનવામાં આવે છે. લોકો મા દુર્ગાની પૂજા કરે છે અને અનામ્યાની તપસ્યાને યાદ કરીને પોતાના જીવનમાં સાચા ભાવને જગાડવાનો પ્રયાસ કરે છે. આ કથા આપણને શીખવે છે કે જો સાચો ભાવ, અતૂટ વિશ્વાસ અને નિસ્વાર્થ ત્યાગ હોય તો દરેક મુશ્કેલી દૂર થઈ શકે છે.
માતા દુર્ગાનો દિવ્ય સંદેશ.
હે મારા બાળકો, મારા પ્રકાશના સંતાનો, મારી વાત સાંભળો. હું દુર્ગા માં છું, તમારી માતા, તમારી રક્ષક અને તમારી માર્ગદર્શક પણ. તમે વિચારો છો કે હું ફક્ત યુદ્ધભૂમિમાં રાક્ષસોનો નાશ કરવા આવું છું, પણ હું તે દરેક જગ્યાએ છું જ્યાં કોઈ બાળક ભૂખથી રડે છે, જ્યાં કોઈ માતા દુઃખી થાય છે, જ્યાં કોઈ પિતા નિરાશ થાય છે. હું તારું દરેક દુઃખ અને દરેક આંસુ જોઉં છું. હું જાણું છું કે જ્યારે તું મુશ્કેલીમાં હોય છે ત્યારે તને લાગે છે કે મેં તને છોડી દીધો છે, પણ તારું દરેક આંસુ મારા દિલ સુધી પહોંચે છે. હું તારા દરેક સંકટને તરત દૂર કરી શકતી નથી, કારણ કે આ બ્રહ્માંડનો નિયમ છે કે દરેકને પોતાના કર્મનું ફળ મળે છે. પરંતુ જ્યારે તારું હૃદય પવિત્ર થઈ જાય છે, જ્યારે તારી તપસ્યા સાચી હોય છે, જ્યારે તારી આંખોમાંથી ફક્ત પોતાના માટે નહીં પણ બીજાઓ માટે આંસુ વહે છે, ત્યારે હું બધા નિયમો તોડી દઉં છું. યાદ કર તે નાની બાળકી અનામ્યાને. તેણે બધું સહન કર્યું, પણ તેના પરિવાર માટે તેનો પ્રેમ એટલો સાચો હતો કે તેણે મને મજબૂર કરી દીધી અને હું પ્રગટ થઈ. તેનો પ્રેમ જ નવરાત્રિનો આધાર છે.
તેથી જ્યારે તમે મારા નવ દિવસોમાં પૂજા કરો છો ત્યારે હું ફક્ત તમારું દિલ જોઉં છું, ન કે તમારા પૈસા કે દેખાડો. જો તમે મને મંદિરમાં નારિયેળ ચઢાવો અને બહાર કોઈ ભૂખ્યા બાળકને નજરઅંદાજ કરો તો તે વ્યર્થ છે. જો તમે મને સુંદર વસ્ત્રો પહેરાવો અને પોતાના માતા પિતાને દુઃખી કરો તો તે પણ વ્યર્થ છે. આ એક ચેતવણી છે. જો તમે ફક્ત બાહ્ય દેખાડો કરશો અને અંદરથી પોલા રહેશો તો નવરાત્રિ ફક્ત એક તહેવાર બની રહેશે, તેની આત્મા મરી જશે. પરંતુ મારા બાળકો, જો તમારા દિલમાં પ્રેમ અને દયાની જ્યોત સળગી રહી છે તો આશા છે. અનામ્યાએ બતાવી દીધું કે જો હૃદય શુદ્ધ હોય તો કોઈ પણ મને ઝુકાવી શકે છે. આજે પણ જો તમે કોઈ ભૂખ્યાને જમાડો, કોઈ દુઃખીની મદદ કરો, તો તે મારા માટે સૌથી મોટી તપસ્યા છે. માટે આશા ન છોડતા. દરેક મુશ્કેલી અસ્થાયી છે. જો તમારા દિલમાં કરુણા અને ત્યાગ છે તો હું હંમેશા તમારી સાથે છું. હે માનવ, ક્યારેય એવું ન વિચાર કે તું એકલો છે. હું હંમેશા તારું રડવું, તારી હસી અને તારો થાક સાંભળી રહી છું. જ્યારે તારું દિલ તૂટે છે ત્યારે મારું પણ તૂટે છે. પરંતુ જ્યારે હું જોઉં છું કે કોઈ માતા પોતાના બાળકને હિંમત આપે છે, કોઈ પિતા પોતાના આંસુ છુપાવીને હિંમત આપે છે, કોઈ બાળક ભૂખ્યો રહીને પણ પોતાના ભાઈને ખાવાનું આપે છે, ત્યારે મારું હૃદય ગર્વથી ભરાઈ જાય છે.
સનાતન ધર્મ આપણને શીખવે છે કે સત્ય, કરુણા અને ત્યાગ જ સૌથી મોટું તપ છે. નવરાત્રિ ફક્ત નવ દિવસનો ઉત્સવ નથી, તે આપણા જીવનની યાત્રાનું પ્રતીક છે, અંધકારથી પ્રકાશ તરફની યાત્રા. તેથી ઉઠો અને જાગો. તમારા દિલમાં પ્રેમ જગાડો, તમારા કર્મોમાં સચ્ચાઈ લાવો, તમારા સંબંધોમાં નિષ્ઠા ભરો. હું હંમેશા તમારી સાથે છું. યાદ રાખો, આ દુનિયામાં ચાલતી વખતે ક્યારેય કોઈની પીડાને નજરઅંદાજ ન કરતા, કારણ કે તે જ સાચી તપસ્યા છે. જય મા દુર્ગા.